ચાલો મિત્રો, નમસ્કાર, હર હર મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ લોઠેશ્વર મહાદેવ, બરોબર મિત્રો? તો આપણે હવે અત્યારે લોઠેશ્વર મહાદેવનો ઇતિહાસ અને લોઠેશ્વર મહાદેવનું અહીંયા મંદિર, તો આ રીતે આપણે મંદિર છે મિત્રો. તો તમને હું સંપૂર્ણ રીતે માહિતી મળે એવી મારી બધાને ખાસ ઓલી છે અને સંપૂર્ણ રીતે માહિતી મળે. દાદાનું આપણે પાછળ આ રીતે મંદિર છે અને લોઠેશ્વર મહાદેવ કહેવામાં આવે છે, જે આપણે બહુ જૂનું પ્રાચીન મંદિર છે અને લોઠેશ્વર મહાદેવ એનો ઇતિહાસ પણ બહુ જોરદાર છે મિત્રો. તો આપણે આ લોઠેશ્વર મહાદેવનો આપણે સંપૂર્ણ રીતે ઇતિહાસ જાણશું. અને અહીંયા અત્યારે આપણે આવેલા છીએ તો આપણે મહુવાથી આવો ને તો મિત્રો આશરે તમારે મિત્ર ગણતરી કરશું કે મિનિમમ તમારે ગણતરી કરો તો વીસેક કિલોમીટર જેવું થાય છે, વીસથી એકવીસ કિલોમીટર છે લોઠેશ્વર મહાદેવ. તો એનો ઇતિહાસ બહુ જૂનો છે, પ્રાચીન છે અને ઇતિહાસી વાતું છે. તો ચાલો મિત્રો, આપણે હવે આપણે અહીંયા લોઠેશ્વર મહાદેવની આપણે અહીંયા સંપૂર્ણ રીતે માહિતી મળે એવી આપણે આપણે પ્રાર્થના છે. તો મિત્રો, તો તમને હું મહાદેવના દર્શન કરાવું, લોઠેશ્વર મહાદેવના. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર તમે બન્યા રહેજો અને વિડીયો સંપૂર્ણ રીતે તમે જોતા રહેજો. અને મારો વિડીયો તમને સારો લાગે તો મિત્રો તમે મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાની ભૂલતા નહીં મિત્રો. તો જે આ રીતે મારો વિડીયો બનાવું છું, MUKESH MAKVANA VLOGS આપણો છે, આ રીતે આપણો વિડીયોનું નામ, બરોબર. તો મિત્રો તમે વિડીયો બનાવ જોતા રહેજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરશો એટલે કે તમને પ્રથમ વિડીયો આ રીતે તમને અપડેટ મળતી રહેશે અને વિડીયો આ રીતે અમે બનાવીએ છીએ. તો મિત્રો તમારી આશા અમારે એ છે કે તમે સબસ્ક્રાઈબર કરો એટલે તમને પ્રથમ તમને વિડીયો મળી જાય મિત્રો, અને આ રીતે તમે વિડીયો તમને પ્રથમ જોવા મળશે મિત્રો. તો હર હર મહાદેવ, જય લોઠેશ્વર મહાદેવ. તો ચાલો હું મિત્રો તમને હું હવે લોઠેશ્વર મહાદેવના દર્શન કરાવું અને સંપૂર્ણ માહિતી તમને મળે એવી મારી આશા છે.
તો આ રીતે દાદાનું મંદિર.
ચાલો મિત્રો, મંદિર છે અહીંયા લોઠેશ્વર મહાદેવ, બરોબર મિત્રો. તો તમે આ અહીંયા આવી અને આપણે કંટાહરથી સીધું બારોબાર આ રીતે દાદાનું મંદિર છે લોઠેશ્વર મહાદેવ. તો દાદાનો ઇતિહાસ બહુ જૂનો છે અને બહુ પ્રાચીન મંદિર છે. તો આ રીતે એનું લોકેશન છે અને વડ વૃક્ષ અને બહુ જબરજસ્ત અહીંયા જગ્યા બહુ વિશાળ છે અને દાદાની સ્થાપના પણ આ રીતે બહુ બહુ મોટી છે અહીંયા. તો આ રીતે તમને હું લોકેશન બતાવી રહ્યો છું. તો મિત્રો તમે અવશ્ય અહીંયા આવો. મહુવાથી આશરે વીસથી એકવીસ કિલોમીટરના અંતરે આ આ રીતે દાદાનું અહીંયા સ્થાપિત મંદિર છે, બરોબર. તો મિત્રો તમે આવીને દાદાના દર્શન કરી અને પાવન થાજો અને તમે મંદિરની મુલાકાત લેજો. આશરે તમારે વીસ એકવીસ કિલોમીટરના અંતરે આ દાદાની સ્થાપના આવેલી છે અહીંયા. તો લોઠેશ્વર મહાદેવ કહેવામાં આવે છે કે બહુ જૂનું ઇતિહાસ છે અહીંનો અને બહુ જબરજસ્ત મંદિર છે. દાદાની સ્થાપના પણ બહુ વિશાળ છે અને અહીંયા તમે આવો ને તો મિત્રો તમે મજા આવશે ને ફેમિલીને લઈને તમે આવો કે ભાઈ તમે કાંઈ પણ રીતે આ રીતે શ્રાવણ માસની અંદર આવો તો અહીંયા બહુ ભીડ હોય છે મિત્રો, બરોબર. તો શ્રાવણ મહિનાની અંદર બહુ અહીંયા માણસોનું અને મહેમાનોનું પણ બહુ બહારથી લોકો આવે છે. તો આ રીતે અહીંયા દાદાનું સ્થાપના છે, જૂનું ઐતિહાસિક મંદિર છે. તો આ રીતે તમને અહીંયા જો જગ્યા આ રીતે છે, બરોબર. તો મિત્રો તમે આવી અને દાદાનો આશીર્વાદ લેજો અને આશીર્વાદ લઈ અને પરિપૂર્ણ તમારે તમને કોઈ એમ કે ભાઈ મજા આવે એવું છે. બહુ જૂનું ઐતિહાસિક મંદિર છે અહીંયા, બરોબર. તો આપણે હવે અત્યારે બાપુ છે, પણ હાલમાં એ બાપુ બહાર ગયેલા છે, તો આપણે એક માહિતી લેવાની છે અને દાદાની હું અહીંયા આપણે કઈ રીતે દાદાનું મંદિર સ્થાપિત છે શિવલિંગ, એ વિશે આપણે માહિતી લેવું. તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર, બરોબર. તો ચાલુ રાખજો અને વિડીયો જોતા રહેજો.
આપણે પાણીનો લોટો લઈને દે બાથરૂમમાં જ ગયા. ચલો.
હર હર મહાદેવ. અને મિત્રો આપણે બાપુ થકી આપણે જે લાવો મળ્યો છે, તો આ રીતે દાદાનો અભિષેક કરવાનો લાવો મળ્યો છે. લોટેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. તો બાપુએ આપણે કીધું કે તમે પાણી ચડાવી દાદાના આશીર્વાદ લ્યો. આ રીતે આશીર્વાદ લેવાનો આપણે લાવો મળ્યો છે. તો ખૂબ ખૂબ અભિનંદન દાદાનો અને દાદાનો અભિષેક કરી હવે.
ચલો. હરિ ઓમ. હર ગંગે ગોદાવરી યમુના સરસ્વતી સિંધુ નર્મદા કાવેરી ચામ સદા શિવ હર લોઠેશ્વર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારમેવ રૂપબંધનમ મૃત્યુમોક્ષે મામિતમ મૃત્યુજય ત્રાહિમમ ત્રાહિમમ ત્રશરણાગતમ જન્મ મરણ પીડિત કર્મ બંધનમ નમામિ નાથ શંકરમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલ લોટેશ્વર મહાદેવની.
તો મિત્રો તો આપણે આ રીતે દાદાના દર્શન કર્યા અને દાદા આપણે દર્શન કરાવી, બાપુ પણ આપણે પાવન કર્યા. આ રીતે આપણે આ રીતે દાદાના દર્શન કરી પાવન કરી અને આપણું કર્યું છે જીવન. તો તમે પણ અહીંયા આવી અને દાદાના દર્શન કરજો અને દાદાનો ઇતિહાસ અને તમે એક ફેરી અહીંયા આવી અને દાદાનું અહીંયા દર્શન કરી અને મંદિરની જે કંઈ ખાસિયત છે એ જાણજો અને અહીંયા આવવાનું ચૂકતા નહીં. શ્રાવણ માસની અંદર તો અવશ્ય આવજો. આના દિવસે આવો તો મજા આવે છે. બાળકોને પરિવારને સાથે લઈને આવજો તો તમને આનંદ આવશે. લોકેશન બહુ મસ્ત છે. આજુબાજુમાં મંદિરની બાજુમાં નદી બહુ સારી રહી છે. અત્યારે ચોમાસાની ઋતુ છે અને બહુ મજા આવે છે. તો અવશ્ય તમે આવજો. હર હર મહાદેવ, જય લોટેશ્વર મહાદેવ. આ રીતે દાદાને સાંકળ અહીં બાંધેલી છે. આ દાદાનો ઇતિહાસ આ રીતનો છે અને તમે અહીંયા આવો ને આવા દર્શન તો તમને કોઈ ભાગ્યે જ મળે. છતાં અમારે થકી તમને અને બાપુ થકી તમને દર્શન કરાવું. તો તમે આ રીતે દાદાના સાંકળના બોરડા છે, જો આ રીતના છે, બરોબર મિત્રો. તો વિડીયો તમે જોતા રહેજો અને લોટેશ્વર મહાદેવના દર્શન કરી અને પાવન કરજો. તો આ વિશે તમને કેવો વિડીયો લાગ્યો એવું કોમેન્ટ કરી અને હર હર મહાદેવ લોઠેશ્વર મહાદેવ ઇતિહાસ વિશે અને તમને બહુ માહિતી મળી છે, એટલે તમને હું મહાદેવના પણ દર્શન કરાવી, પાવન કરાવ્યો છે. તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને આપણે પાવન પણ આપણે અંદર.
આ લોઠેશ્વર મહાદેવ છે, બરોબર? લોઠેશ્વર મહાદેવ નામ કેવી રીતે પીડ્યું એ તમને કહું કે આ નામ એવું કહેવાય છે કે જયારે સોમનાથની માથે ચડાઈ થઈ મોહમ્મદ ગીઝની, મોહમ્મદ ગીઝની સોમનાથ ચડાઈ કરી, મંદિર તોડવામાં આવ્યું ના, ત્યાંથી અહીંયા આવ્યો કંટાસર, કંટાસરથી અહીં લોઠેશ્વર મહાદેવ આવ્યો. તો એમ કહેવાય છે કે બાર હાથી હતા એની પાસે, મોહમ્મદ ગીઝનું આખું સેલ લઈને આવેલો હોય.
બરોબર છે.
પછી બાર હાથી હતા ને એ લિંગની હારે હાંકળ બાંધી, બાર હાથીથી ખેંચાવી, છતાં ખેંચાણી નહીં.
નહીં.
પછી એના માણસો હતા ને, એના માણસોને કીધું કે જાઓ ઘણ શીણા વાળી કરો. પછી માથે શીણા રાખે, એની માથે ઘણ મારે.
બરોબર.
તો એ લિંગ જે હતી ને, લિંગની માથે શીણા રાખીને ઘણ મારતા હતા. તો એમાંથી લોહીની ધારાઓ થઈ, લોહીની ધારાઓ થઈ ને એટલે એમાંથી સીધા જ તમને કોઈ ભમરા નીકળ્યા.
બરોબર.
ભમરા જેને કરડે એને ગોળે કેમ મારી હોય એમ હોપટ વિયા જાય.
બરોબર.
અને સૈનિક એનું ભંગાણ થવા માંડ્યું.
બરોબર.
અને બાદશાહ આવ્યો, એ કે હું મંદિર તૂટતું નથી. એને પોતે હાથમાં ગણ લીધો અને મારવા ગયો ત્યાં બે હાથ થોભાઈ ગયા એના.
બરોબર.
અને એવો પરસો એને ભર્યો કે બહુ કરી કે આ તો બડા લોઠા મહાદેવ છે.
વાહ ભાઈ.
પછી એનો ટોપો પછાડ્યો, બડા લોઠા મહાદેવ બાદશાહનું આપેલું છે.
બરોબર.
નકર જૂનું નામ એનું લીલકંઠ મહાદેવ છે.
બરોબર.
પછી અહીં જે પૂજા કરતા હતા ને બાપુ, એ બાપુ પણ ગાવો હતી બસો અઢીસો ગાવો. તો કે બાપુ દૂધ પાવ એમ, તો કે જાવ ને ગાવો ને દોઈ લ્યો એમ. ગાવો દોવા જાય ને તને લોહી નીકળે આસળમાં, દૂધ નો નીકળે, લોહી નીકળે.
બરોબર.
તો કે આમાં તો કે ગાવો ક્યાં દોવા દે કે, તો કે જા કે તો આંખલો દોઈ લે. પછી આંખલો દોઈને એને દૂધ પાયું.
બરોબર.
પછી બાપુ કે હવે મારે અહીંયા સમાધિ લઈ લેવી છે, હવે આમાં કઈ જીવવા જેવું છે નહીં.
બરોબર.
પરસો આપ્યો એટલે બાપુએ ચેતન સમાધિ લીધેલી છે જીવતા.
અહીંયા એમ?
હા, અહીંયા લોઠેશ્વર મહાદેવ.
બરાબર.
અહીં સમાધિ આપી ત્યાં જાફરાબાદ નીકળ્યા, તો નહીં સમાધિ આપી, ના પુરાવો છે, ના અમારા ઘર છે.
બરોબર છે.
તો નાથી નીકળ્યા સીધા રૂપાવટી, ગણેગઢ રૂપાવટી કહેવાય. તો નાએ પણ બાપુએ જીવતા સમાધિ લીધેલી. એ બાપુનું નામ છે જેસલગીરી બાપુ.
જેસલગીરી બાપુ.
હા. પછી જે હાથી મરી ગયા હતા ને એની સમાધિ આપી, તો એની માથે વડલો ઉગ્યો. વડલો તમે જો તો હાલમાં જે પુરાવો છે કે હાથીનું સાંભળા જેવું જ સાંભળું છે.
એ વડલાની અંદર આ રીતે એની હાથીને જે સમાધિ આપી છે ત્યાં વડની અંદર પણ એની ચામડી જેવી એ રીતની સ્ટાઇલ.
હા. હા, સાલ છે. એટલે તમને એ પુરાવો મળે એનો. પોઈન્ટ બોઈન્ટ બધું હતું. વાવાઝોડું છે ને ભાજીનું, એમાં દાળ એક ફાંસાઈ ગઈ.
બરોબર છે. હા.
બાકી અસલ હાથી હોય ને એવું જ સાંભળું, હાથીના સાંભળા જેવું જ.
આ પુરાવો છે અને લેખ પણ આપણે અહીંયા છે.
બરોબર છે. તો
અને મહંત અહીંના મહંત છે હરિગીરી બાપુ.
અહીંના મહંત હરિગીરી બાપુ છે, બરોબર ને? આ રીતે આપણે જે હાથીનું ઇતિહાસની વાતો કરી છે બાપુ એ, બરોબર. તો તમને હું આપણે જે સમાધિ હાથીની આપેલી
આપી છે બાપુની સમાધિ છે, હાથીનો વડ છે, એ આગળ તમને દેખાડી.
તમને હમણાં આ વિડીયો દ્વારા તમને મળશે, બરોબર. તો મિત્ર, બરોબર છે.
અહીં બાજુમાં નદી છે, ભાદરડી નદી છે બાજુમાં,
અને ભાતોડી નદી છે એ પણ તમને બતાવું, પણ વિડીયો તમે ચૂકતા નહીં અને વિડીયો તમે જોતા રહેજો, સંપૂર્ણ તમને માહિતી મળે એવી તમારે અમારે મારી આશા છે. તો તો વિડીયો તમે જોતા રહેજો મિત્રો.
ચેતન સમાધિ.
ચેતન સમાધિ કહેવામાં આવે છે કે જે અહીંયા સમાધિ લીધેલી છે.
આ બાપુ જે મહાદેવને પ્રગટ કરાવનાર કરાવનાર આ લોઠેશ્વર મહાદેવ જે છે ને, એનું જે નામ છે એ આ બાપુના હિસાબે નામ છે થઈ અને બાપુની ચેતન સમાધિ છે.
હા, બોલો.
આ ડેરીવાળા બાપુ નામે ઓળખાય છે અને નામ છે મેસલગીરી બાપુ.
બરોબર. અહીંયા સમાધિ આપણે પેલી સમાધિ અહીંયા લીધેલી છે.
પેલી સમાધિ અહીંયા, પછી જાફરાબાદ, પછી ગણેગઢ રૂપાવટી, આ ત્રણ જગ્યા ઉપર બાપુએ ચેતન સમાધિ લીધેલી.
જાફરાબાદ, ગણેશ બરોબર.
ત્રણે ઠેકાણે અમારો પરિવાર છે.
મતલબમાં તો આ રીતે પહેલી સમાધિ પ્રથમ અહીંયા.
અહીંયા પ્રથમ અહીંયા.
બરોબર.
હવે તમને હાથીનો વટ દેખાડો,
હાલો, હાથીના વડ સુધી આપણે જઈએ. તો મિત્રો, આપણે હાથીના વડ સુધી આપણે બાપુ લઈ જાય છે અને તમને હું હાથીના વડ પણ બતાવું અને ત્યાં ત્યાં આપણે જે હાથીને આપણે સમાધિ ત્યાં હાથીને આપેલી છે અને હાથી વડ કહેવામાં આવે છે, બરોબર મિત્રો.
સમાધિ આપેલી છે.
તો હું તમને હવે હાથી વડ સુધી હું પહોંચાડું તો બાપુ આપણે લઈ જાય છે. વરસાદ પણ આવે છે ઝીણો ઝીણો, પણ આપણે પ્રયાસ કરશું જેમ બને એમ આપણે વિડીયો તમને જોવા મળે એ રીતે.
ડેરીવાળા બાપુ છે ને એની શિષ્યની,
હવે આ મિત્રો જે સમાધિ છે ને એ બાપુના શિષ્યોની સમાધિ છે અહીંયા. તો આ રીતે એનું દેરિયું અહીંયા છે. તમે અહીંયા આવો ને તો આ રીતે દેરિયું પણ છે અહીંયા. કેસરગીરી બાપુની બરોબર એક્ઝેક્ટ સામે જ છે. આ રીતે નાની નાની દેરીઓ એની સમાધિ.
બાપુને ચાર શિષ્ય છે, એક જાફરાબાદ, એક ગણેગઢ રૂપાવટી અને બે બે શિષ્ય અહીં લોઠેશ્વર મહાદેવ.
બરોબર. આ હાથી વડ કહેવામાં આવે છે મિત્રો. તો તમે જે હાથીને અહીંયા આપણે જે સાંકળ વડે જે દાદાની જે શિવને શિવલિંગ ખેંચવામાં આવી હતી એ હાથી છે અહીંયા, અને હાથીની અહીંયા સમાધિ આપેલી છે. તો એની માથે આ વડ આ રીતે વિશાળ વડ થઈ ગયેલો છે અને વિશાળ વડ બની ગયો છે. અને એની તમે સ્ટાઇલ જોવો ને મિત્રો, તો તમને એમ લાગશે કે ઓરિજિનલ હાથીની ચામડી હોય એવી તમને બતાવે મિત્રો. જો તમે મિત્રો આ રીતે એની ચામડી અને સ્ટાઇલ છે એ એની ઓરિજિનલ હાથીની ચામડી હોય એવી એવી તમને બતાવે મિત્રો. તો આ રીતે છે, આ હાથી વડ કહેવામાં આવે છે. બાપુ પણ આપણે અહીંયા માહિતી આપે અને થોડીક વિશે કે ભાઈ અહીંયા કઈ રીતે શું છે બાપુ.
એ જે લોઠેશ્વર મહાદેવ છે ને એને ખેંચવા માટે બાર હાથી લગાવ્યા હતા. એ બાર હાથી સાંકળથી ખેંચાવે, સાંકળ તૂટી ગઈ, હાથી પડીને મરી ગયા.
બરોબર બરોબર
એ હાથીની સમાધિ અહીંયા આપે એટલે એની માથે બદલો હોઈ ગયો. તો હાથીના સાંભળ્યા જેવું સાંભળ્યું એને થયું, આવું કહેવાનું છે.
બરોબર. આવો ઇતિહાસ છે અહીંનો. તો મિત્રો તમે અહીંયા આવો ને તો એક વાર અવશ્ય આ હાથીવડની મુલાકાત તમે લેજો. અને આ અહીંયા જે હાથીને જે તમને મેં તમને કીધું એમ કે એ અહીંયા સમાધિ આપેલી છે.
ઈ ઈ એના હાથીને સમાધિ આપતા જ એનું નામ હાથીવડ પાડવામાં આવેલું છે. તમે મિત્રો અહીંયા આવો ને તો અવશ્ય અહીંયા આવજો. આપની સમાધિ વિશે અને અહીંયા મંદિર વિશે પણ માહિતી બહુ સરસ આપી છે. તો આ રીતે તમે વિડીયો જોતા રહેજો મિત્રો. અને અહીંયા તમે લોઠેશ્વર મહાદેવનો ઇતિહાસ બહુ જૂનો છે કે ભાઈ કેટલા વર્ષ બાપુ અંદાજ?
આના સાડા પાંચ હજાર વર્ષ થયા.
સાડા પાંચ હજાર વર્ષ જૂનું અહીંયા મંદિર છે મિત્રો.
અને મહુવાની કોલેજમાં પૂછો, ભાવનગરની કોલેજમાં પૂછો તો આનું નામ છે. પણ મૂળ શું છે કે કોઈ સેવા પૂજા એ સમયની અંદર હતી નહીં, એટલે એનો વિકાસ ન થયો.
બરોબર બરોબર છે બાપુ. તો જો મિત્રો આ આવો ઇતિહાસ છે. તો હવે આપણે આવા ઇતિહાસ વિશે આપણે તમારે જો અંતિમ આ રીતે તમારે જાણવું હોય અને જોવા જ હોય આવા ઇતિહાસો, તો મિત્રો અમારો વિડીયો જોતા રહેજો અને અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટમાં લોઠેશ્વર મહાદેવ લખીને અમને જણાવજો, જેથી કરીને અમને એમ લાગે કે અમારો વિડીયો અમે જે મહેનત કરીને બનાવ્યો છે એ અમારો મહેનત કરેલો વિડીયો અમારો સંપૂર્ણ રીતે સફળ થયો છે મિત્રો. તો આ રીતે આપણે હતું. અત્યારે ઝરમર વરસાદ પણ તમને જો મિત્ર બતાવું છું. હા બાબુ બોલો.
હાલમાં અત્યારે અમે સોમનાથની અંદર ગયા હોય તો એમ કહે છે કે તમે અહીંયા શું કરો? એ કે હાસો બાદ તો ના બેઠો છો એમ અમને કહે છે.
બરોબર છે. તો આવી રીતે
કારણ કે અહીંથી અમારે દેગોડા આગો નથી, બગદાણા પાંચ દેગોડા ગામ છે, દેગોડાથી કેશુભાઈ કરીને ગયેલા ના સોમનાથથી સખાતે.
બરોબર છે બાપુ,
એનો અમારે આજુબાજુનો અહીંથી ના જાય ને તો કે કે તમે અહીંયા ખોટા આવ્યા કે ના તો ક્યાં નતા, એવું કહે છે માણસો.
બરોબર, સાચી વાત છે બાપુ. તો તમે આ વિશે તમે દાદા વિશે માહિતી બહુ સારી રીતે આપી છે, બરોબર. એટલે અમે પણ આ માહિતીથી સંતુષ્ટ થઈ. પણ વરસાદમાં જો મિત્રો અત્યારે ચાલુ વરસાદે બાપુએ આપણે કીધું તમને હું આ ઇતિહાસ વિશે જણાવું, તો બાપુનો આભાર. અને આ રીતે વરસાદ આવી રહ્યો છે અને છતાં મને એમ થયું કે ભાઈ એક વિડીયો બનાવીએ અને દાદાની જેટલી આપણે અહીંની જે પ્રશંસા થાય અને લોકો સુધી આ વિડીયો પહોંચે એવી મારી આશા હતી. એટલે હું ચાલુ વરસાદે આવી અને બાપુએ મને પણ કીધું છે કે ચાલો તમે હું તમને વિડીયો અને આની માહિતી આપું, તો બાપુનો આભાર. અત્યારે આ રીતે બાપુ છે અને આપણે તમે બાપુથી આપણે બાપુથી
હા, બાપુથી નાનો ભાઈ છું હું. અહીંયા મહંત શ્રી હરિગીરી બાપુ છે લોઠેશ્વર મહાદેવ, અને બસુગીરી બાપુ જુનાગઢ વાળા બાપુના ગુરુ છેલ્લા છેલ્લા છે, શિષ્ય છે.
બરોબર બરોબર બરોબર. સારું બાપુ, તો આપણે હવે અત્યારે જઈએ. જો મિત્રો આ આપણે આ રીતે નદી છે અહીંયા લોઠેશ્વર મહાદેવ મંદિર તરફની પાછળ એક્ઝેક્ટ પાછળ આવેલી છે. અને લોકેશન જુઓ મિત્રો, તો આ રીતે આમ તમને લોકેશન બતાવી રહ્યો છું. જુઓ જોરદાર લોકેશન છે અને તમે અહીંયા આવવાનું ચૂકતા નહીં. પાછળ બહુ મસ્ત નદી છે અને નદીનો પણ બહુ નજારો બહુ સરસ છે. ને આ રીતે છે અહીંયા તમે મંદિરની અંદર આવો ને તો મિત્રો, તો મેં તમને કીધું એમ કે નદી પણ બહુ જબરજસ્ત છે અને પાણી બહુ વહેતું છે, બરોબર.
ને તમે જુઓ આ રીતે પાણીની વહેતી ગંગા છે. અને તમે અહીંયા આવો ને તો મિત્રો ત્યાં નદી પાછળ એકજટ જ છે, મજા આવે એવું છે. લોકેશન બહુ, દ્રશ્ય બહુ જોરદાર છે, બરોબર. તો મિત્રો આ વિડીયો જોતા રહેજો અંત સુધી અને વિડીયોનું લોકેશન કરજો અને તમને આનંદ જ આવે એવું છે. અને મિત્રો તમે આવીને બહુ મજા આવે એવું છે, લોકેશન સરસ છે લોઠેશ્વર મહાદેવ. અત્યારે વરસાદ બહુ આવી રહ્યો છે છતાં મેં તમને આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તો મિત્રો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબર કરજો. અને મિત્રો અમને તમે વિડીયો જોશો એટલે અમને અમારી પ્રેરણા લાગશે અને આવા જ વિડીયો તમને જોવા મળશે સારી રીતે અને આ વિડીયોનું તમને બહુ સંપૂર્ણ રીતે માહિતી મળે એવી અમારી આશા છે. તો તમે આ વિડીયો તમે અમારા જોતા રહેજો. તો આ લોઠેશ્વર મહાદેવ છે અને તમે આવીને ફેમિલી સાથે આવો ને તો બહુ મજા આવે એવું છે મિત્રો. તો આ રીતે ત્યાં તમારો જોવો તમે મિત્રો. તો હર હર મહાદેવ મિત્રો. તો આ રીતે આપને અહીંયા બાપુએ આપને માહિતી મળે, બરોબર. તો આ રીતે અહીંયા છે બાપુની અહીંયા જે કંઈ જગ્યા છે એ રીતે છે અહીંયા. તો તમે જો આપણે અહીંયા સ્થાનિક જ છે બાપુની બધા ને આપણે માહિતી પણ બહુ સારી રીતે આપી છે. તો આપને અહીંયા માહિતી મળે અને આ રીતે તમને માહિતી મળે એવી મારી અપેક્ષા હતી. તો બાપુની માહિતીને આપણે અત્યારે હાલમાં બાપુ નથી, પણ છતાં બાપુના ભાઈ છે નાના, એનું નામ આપણે બાપુ તમારું નામ શૈલેષગીરી બાપુ છે. એને આપણે બહુ સંપૂર્ણ રીતે લોટેશ્વર મહાદેવનો ઇતિહાસ અને હું ઇતિહાસ હતો એ આપણે સંપૂર્ણ રીતે માહિતી આપી છે બહુ સારી રીતે. તો મિત્રો આ રીતે વિડીયો તમે જોતા રહેજો અને આપણા વિડીયોનું નામ છે MUKESH MAKVANA VLOG, બરોબર. તો આ રીતે યુટ્યુબની અંદર આપણો અપલોડ વિડીયો કરવામાં આવે છે. તો તમે આ રીતે ચેનલને સબસ્ક્રાઈબર કરશો એટલે પ્રથમ વિડીયો તમને આ રીતે તમને મળી જશે અને આ રીતે માહિતી તમને પણ મળશે. અને આ આવી જ રીતે તમને વિડીયો તમને જોવામાં જોવા જોતા માગતા હોય તો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયોની અંદર તમે લાઇક અને શેર સબસ્ક્રાઈબર કરી અને તમને પ્રથમ વિડીયો મળશે. અને આવા આપણા ધર્મ લગતા તમને મંદિરો તમને હું તમને સંપૂર્ણ રીતે માહિતી મળે એવી મારી અપેક્ષા છે. તો આ જ આ જ રીતે તમે વિડીયોને જોતા રહેજો અને અંત સુધી તમે વિડીયો તમે જોયો એટલે તમારો આભાર. હર હર મહાદેવ, લોઠેશ્વર મહાદેવ.